જી, આપનું નામ?
મારું નામ વિનુભાઈ નારાયણભાઈ નિજામા છું. હું મોટી ભાગોળ બામણગામ વિસ્તારમાં રહું છું અને અત્યારે અમારે જે એક એક લેડીઝનું મૃત્યુ થયું છે, તો અમારે લેવા હા લેવા આવવાની જ અવગણ પડી છે. તો એના માટે અમે અત્યારે ગાદામાં કિચડમાં પડીને આ કે અમે ગ્રામ પંચાયત તંત્રને અધિકારીઓને વાત કરી છે, વારંવાર મૌખિક અરજી આલી અરજી આપી છે અને મૌખિક લેખિતમાં પણ આપી છે અરજી. તો એનો રસ્તાનો કોઈ સુધરતો નહીં, નિકાલ નહીં થતો. પણ સરપંચ પણ એવું કહે છે કે રસ્તો થશે થશે, મંજૂર થયેલો છે. અત્યાર લગી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી અને વારંવાર અમારે કિચડમાં પડીને જવું પડે છે. અત્યારે બીમારી છે, મરણ છે, આમાં તમારે શું કરવું અમારે એનો?
શું નામ છે સરપંચનું?
સરપંચ આપણે સરપંચ નામ છે રાજુભાઈ સરપંચ ચાવડા છે.
તો સરપંચને તમે રજૂઆત કરી, સરપંચે તમને જવાબ શું આપ્યો?
સરપંચને અમે સરપંચ ક્યાં થઈ જશે, મંજૂર થઈ જઈશું, થશે દિવાળી સુધી. ત્યાં દિવાળી દસ વર્ષ થયા પણ હજુ કશું થયું નથી એનો નિકાલ.
ઘણા કેટલા સમયથી આ?
વીસ પચીસ વર્ષનો પ્રોબ્લેમ છે આ બધો. અમારે કિચડમાં જ જવાનું, લગ્ન પ્રસંગ હોય એમાં તો એ અમારે માટીને ખાવી પડે, પાણીની બંદોબસ્ત આ રીતે બંધ કરાવવું પડે, તો અમારે બધું એનો રસ્તાનો નિકાલ થાય છે. બરાબર.
તો આજ સુધી સુધી સરપંચ જોવા આવેલા છે?
સરપંચ જોવા આવતા વારંવાર રજૂઆત કરીએ પણ સરપંચ જોવા આવતા નથી. કે બીજા માણસને મોકલે, બીજા માણસને મોકલીને શું અર્થ? જાતે સરપંચ આવે, કિચડમાં પડીને જાય તારે ખબર પડે એમને, બરાબર. અને તલાટીને પણ રજૂઆત કરેલી છે. તલાટી ક્યાં થઈ જશે, તમારું મૂકેલું છે, તમારું ટેન્ટ પાસ થઈ ગયેલું છે, ટૂંક સમયમાં રસ્તો થઈ જશે, પણ હજુ કોઈ નિકાલ નહીં થયો એનો.
શું નામ છે તલાટીનું?
તલાટીનું નામ આપણે ચિરાગ, હા, ધવલભાઈ છે એમનું નામ. એમને પણ લેખિતમાં અમને અમે એકદમ અમારે અમે પંચાયતમાં રૂબરૂ બધા જઈ રહ્યા અને અમને એમને કહેલું હતા કે તમારું થઈ જશે, લેખિતમાં એમ લખ્યું હતું. પછી અમને કોઈ અરજીનો કોઈ પુરાવો આપ્યો જ નહીં અમને. અને અમે પૂછી માગીએ કે તમારું પેલું આપો તો અમને નથી કે
આ જે પોઝિશન તમારા ઘરની અંદર જે સાઈડમાં છે રસ્તો આવવાની, એવો એવી જ પોઝિશન બધે છે?
હા હા હા, બધે છે પોઝિશન. અને વધારે પડતી અમારા ભાગોળ વિસ્તારમાં, મોટી વાપરા વિસ્તારમાં જ છે, મોટી ભાગોળમાં.